વિંધ્યાચલ પર્વત ઉપર આવ્યા અને વિંધ્યાચલ પર્વત ઉપર આવી અને કથાની જાહેરાત કરે છે. આસોપાલવના તોરણ બાંધી મંડપ બાંધ્યો, ગુલાબનું જળ છાંટ્યું. કહે છે ShivKatha તો હું કરું, પણ એના યજમાન કોણ બને? માં ભવાનીને સંદેશ મોકલ્યો, માં ભવાની, હે માં જગદંબા, આ કથાના નિમિત્ત તો કોઈ બનવું જોઈએ ને. કોઈ સંકલ્પ કરે કે હું આ કથા કરાવું છું તો બિંદુકનો ઉદ્ધાર થાય, ઓલો પ્રેતમાંથી છૂટે, પણ કોઈ યજમાન બને. ચુંચુલાએ માં ભગવતી માં જગદંબાને પ્રાર્થના કરી, માં શું યજમાન ન હોય તો કથા ન થાય? કે નહીં, શાસ્ત્ર તો ના પાડે છે કે યજમાન ના હોય તો કથા કઈ રીતે થઈ શકે? તો કે પણ હું તો અહીંયા છું અને મારા પતિ મૃત્યુલોકમાં, હવે પાછી મૃત્યુલોકમાં તો મારાથી જવાય નહીં, મને બીજો જન્મ લેવો પડે એના માટે. તો હવે મારી કથાના યજમાન કોણ બનશે? મારા પતિનો ઉદ્ધાર કોણ કરશે? ત્યારે માં ભવાની જગદંબાએ ભગવાન શિવની સામે જોયું. માં ભવાનીના હૃદયનો ભાવ શિવજી સમજી ગયા કે ભવાની એમ કહેવા માગે છે કે આપણે યજમાન થવું છે. ભવાનીએ શિવને કહ્યું કે આપણે યજમાન થઈ જઈએ. તો શિવજી કીધું ચલો હું તૈયાર છું. અને શિવ ભવાની કથાના યજમાન બન્યા છે. હર હર.